ગુજરાત સરકાર સામે જ વિવિધ વિભાગોના કર્મચારીઓ સરકાર સામે આંદોલન કરી રહ્યા છે. તેમની માંગણી છે કે ઓલ્ડ પેન્શન સ્કીમ લાગુ કરવામાં આવે અને ફિક્સ પગાર જે છે તેને નાબૂદ કરવામાં આવે. આ બે તેમની મુખ્ય માંગણીઓ છે. તે સાથે જ તેમની જે વિવિધ માંગણીઓ છે તેને લઈને તેઓ ઘણા સમયથી આંદોલન કરી રહ્યા છે અને આજે પણ તેઓ આંદોલન પર ઉતરવાના છે. શું છે આ આંદોલન અને આગળ પણ તેમણે જે આંદોલન કર્યા તેનું શું પરિણામ આવ્યું, કેમ તેઓ આંદોલન કરી રહ્યા છે તેને લઈને વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. ગુજરાત સરકારના કર્મચારીઓ, વિવિધ વિભાગના કર્મચારીઓ હોય કે પછી સચિવાલયના કર્મચારીઓ હોય, આ વિરોધ કરી રહ્યા છે. વિરોધમાં તેમની મુખ્ય બે માંગણીઓ છે, જેમ આગળ જણાવ્યું, ઓલ્ડ પેન્શન સ્કીમ લાગુ કરવામાં આવે અને fixpay, જેને તેઓ અન્યાયી પે કહી રહ્યા છે, તે નાબૂદ કરવામાં આવે. આવી તેમની બે મુખ્ય માંગણીઓ છે અને તેઓ કહી પણ રહ્યા છે કે જ્યારે બે હજાર બાવીસમાં ચૂંટણી હતી ત્યારે સરકારે જ વાયદો કર્યો હતો કે તેમની આ માંગણીઓ માનવામાં આવશે, પરંતુ હવે સરકાર ક્યાંક ને ક્યાંક આ જે માંગણીઓ હતી તેમની તેનો અમલ નથી કરી રહી અને બીજી તરફ સરકાર ગતકડા કરી રહી હોય તેવું વાત કરી રહ્યા છે અને લોલીપોપ આપી રહી. લોલીપોપ એટલે કે કેવા પ્રકારની લોલીપોપ? જેમ કે ચાર ટકા ભથ્થું, ચૌદ ટકા ભથ્થું વધારીને અથવા તો ફિક્સ પેમાં થોડો વધારો કરીને આવી લોલીપોપ આપવાનો તેઓ આરોપ લગાવી રહ્યા છે. પરંતુ અને જ્યાં સુધી આ મુખ્ય માંગણીઓ પૂર્ણ નહીં થાય ત્યાં સુધી તેઓ આંદોલન કરવાની વાત કરી રહ્યા છે. તેમણે આંદોલનની શરૂઆત એક સકારાત્મક રીતે કરી હતી. તેમણે પોતાની ઓફિસની સફાઈ કરી હતી. સફાઈ કરીને તેમણે આંદોલનની શરૂઆત કરી. ત્યારબાદ તેમણે ખભે કાળી પટ્ટી લગાવી, ત્યારબાદ તેમણે કાળા કપડાં પણ પહેર્યા, પરંતુ સરકાર સુધી આની કોઈ વાત પહોંચી નહીં. અને ત્યારબાદ તેઓ ત્રેવીસ ફેબ્રુઆરીના રોજ ખૂબ જ મોટી સંખ્યામાં સત્યાગ્રહ છાવણી ખાતે ભેગા થયા હતા. પરમિશન ન હતી, પરંતુ ગુજરાતભરથી ખૂબ જ મોટી સંખ્યામાં, આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, ખૂબ જ મોટી સંખ્યામાં આ કર્મચારીઓ ભેગા થયા હતા, સ્વયંભૂ ભેગા થયા હતા. પરંતુ છતાં પણ સરકાર તરફથી કોઈ પણ પ્રકારનો રિપ્લાય ન આવ્યો. સરકારે કોઈ પણ વાત સાંભળી નહીં અને ફક્ત જે ભથ્થા વધારાની, જે મોંઘવારી ભથ્થા વધારાની વાત હતી તે કરવામાં આવી. ત્યારબાદ પણ આ કર્મચારીઓએ કહ્યું કે આ પ્રકારની અમને લોલીપોપ નથી જોઈતી તેવું તેમણે કહ્યું. અને ત્યારબાદ તેમણે એ કહ્યું કે અમને પૂરેપૂરો જે અમારી માંગણીઓ છે, જે ચૂંટણી સમયે અમલ કરવાની વાત હતી તે અમલ કરવામાં આવે. આ જે આંદોલન છે તે કેટલાક સમયથી ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અને ગુજરાત રાજ્ય કર્મચારી સંયુક્ત મોરચાના લોકો કરી રહ્યા છે. હવે આમાં બીજું એક પણ તેમને અલગ અલગ વિભાગના લોકો પણ આ લોકોની માંગણીઓને સમર્થન આપી રહ્યા છે. Gujarat State Goods and Service Tax Non Gazette Employee એસોસિએશને પણ અને તેમણે પણ આ આંદોલનને સમર્થન જાહેર કર્યું છે. તો બીજી તરફ વહીવટી વિભાગના ઉપસચિવે પણ અમને જે છે પરિપત્ર કરવામાં આવ્યું હોવાની વાત મળી રહી છે અને જે કોઈ પણ આંદોલન કરશે તેમની સામે કાયદેસર કાર્યવાહી કરવાની પણ વાત સામે આવી રહી છે. હાલ તો આ કર્મચારીઓ તેમની જે મુખ્ય માંગણીઓ છે તેને લઈને આંદોલન કરી રહ્યા છે. આજે તેમનો કાર્યક્રમ છે પેન ડાઉન કાર્યક્રમ, એટલે એ લોકો પોતાના કામથી અળગા રહેશે અને આ આંદોલન આગળ પણ આવી જ રીતે ચાલુ રાખવાની તેમણે વાત કરી છે. તેમણે કહ્યું છે કે જો માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો આ જ પ્રકારે આંદોલન ચાલુ રહેશે. આગળ પણ જે રીતે સરકાર વલણ અપનાવી રહી છે તેને લઈને જ તેઓ કહી રહ્યા છે કે અમારું આંદોલન આગળ થઈ રહ્યું છે, જો આ માંગણીઓ માની લે તો આ આંદોલન અહીં જ સમાપ્ત થઈ જશે તેવું તેમણે જણાવ્યું હતું. હવે હાલ તો આ જોવાનું રહ્યું કે આમના પર કાર્યવાહી થાય છે કે કર્મચારીઓ આંદોલન કરે છે કે નહીં. આ તમામ સમાચારો અમે અપડેટ કરતા રહીશું, તેથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.